નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના મહાજનો આજે બાથ ભીડી રહ્યા હતા. હા ભાઈ, ઝઘડા નતા કરતા. આજે Navsari district chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી યોજાઈ હતી અને હોદ્દેદારો વચ્ચે આજે જંગ ખેલાયો હતો. જોકે આ જંગ પ્રેમ ભર્યો હતો અને આ જંગમાં એ રીતે ચૂંટણી યોજાઈ કે જેને કારણે વેપારીઓ જગતમાં એક હલબલ મચી. ખૂબ વર્ષો પછી આજે Navsari district chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી યોજાઈ. એક પેનલ હતી મહાજન પેનલ અને બીજી પેનલ હતી વિકાસ પેનલ. મહાજન પેનલનું નેતૃત્વ કર્યું હતું રાજેન્દ્રભાઈ દેરાસરિયાએ અને મહાજન પેનલનો ભવ્ય વિજય થયો છે. તમામ એના હોદ્દેદારો વિજેતા થયા છે. જો કે કસાકસી રહી હતી, બહુ એકતરફી વાતાવરણ નહોતું હતું અને એ લડત આપી હતી વિકાસ પેનલના વિનોદભાઈ દેસાઈએ. આખી પેનલ ભલે હારી, પરંતુ વેપારીઓમાં જાગૃતતા આવી. 944 વેપારીઓ એ મતદાન કર્યું. હા, 1700ની આજુબાજુના જે સભ્યો હતા એમાંથી કેટલાક સભ્યોનું અવસાન થયું હતું, કેટલાક જીવતા મતદાનો હતા, કેટલાક મતદારો અહીંયાથી નવસારી છોડી બીજા ગયા હતા, પરંતુ લગભગ 944 જેટલા મતદારોએ મતદાન કર્યું અને એ મતદાનો પૈકી અત્યારે હાલ કેલ્ક્યુલેટરના નિશાનવાળી મહાજન પેનલ વિજેતા બની છે. મહાજન પેનલનું નેતૃત્વ રાજેન્દ્રભાઈએ કર્યું છે. રાજેન્દ્રભાઈ એ વિજેતા બન્યા છે. પરંતુ મારે જે પહેલી વાત હોય છે વિપક્ષને હું પૂછું છું, કારણ કે વિપક્ષ પાસે હવે એક અલગ જવાબદારી આવી છે. શાસકોને સત્તા આપી, મહાજને શાસકોને કીધું કે તમે રાજ કરજો, પણ એમને જાગતા રાખવાનું કામ તમને આપ્યું છે પ્રજાએ, નવસારીના મહાજનોએ. વિનોદભાઈ, બહુ પ્રશ્નો ચેમ્બરના છે, બહુ પ્રશ્નો મહાજનના છે. હવે તમારી ભૂમિકા શું રહેશે?
ચેમ્બર ઓફ કોમર્સ એ એક વેપારી સંસ્થા છે, એટલે એમાં સત્તાધારી પક્ષને વિપક્ષ જેવું આવતું નથી. પણ મૂળ મુદ્દો એ છે કે હવે અમે એવી અપેક્ષા રાખીએ કે ગયા વર્ષની જે વાર્ષિક સામાન્ય સભા નથી બોલાવેલી એ તરત બોલાવે અને અમારા મિત્ર એવા રાજેન્દ્રભાઈને તરત જ જો ચાર્જ આપી દે તો ચેમ્બર તરત ગતિ કરવા માંડે. આ એક વાત છે. અને બીજું કે જે અમે અમારા એજન્ડામાં લખેલું જ છે કે દર અઠવાડિયે મળે, દર મહિને મિટિંગ મળે, બે જનરલ મળે, આ બધી જે બાબત છે તે મને વિશ્વાસ છે કે રાજુભાઈ એમાં ઊણા ઉતરવાના નથી, બીજી કોઈ વાત આવતી નથી.
વિપક્ષ તરીકે આ લોકો તો સત્તા પર બેઠા છે. વિપક્ષ એટલા માટે હોય કે મહાજનમાં વિપક્ષ પક્ષ ના હોય, પણ ચોક્કસ એક પક્ષને સત્તા આપી છે એટલે સત્તા હોય, સત્તા સ્થાને હોય અને વિપક્ષ હોય. અમારા બધાને સત્તા પાસે જઈશું, એ લોકો તો જીતેલા છે, નહીં ગાંઠશે, તો વિપક્ષ પાસે આવીશું તો અમારી વાત કોણ સાંભળશે? તમે સાંભળશો ખરા અમારી વાતો?
ચોક્કસ. જો વિપક્ષ તરીકે તમે ગણતા હોય તો એમાં મારે ચેમ્બરના પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની છે અને સભ્ય તરીકે એની વિરુદ્ધ કંઈ વાત નહીં થાય. મારે પ્રમુખશ્રી કે બીજા જે હોદ્દે એને વાત કરવાની હોય. પણ એક વાત છે જ્યારે નવસારી જિલ્લાનું આ બન્યું છે. પાછલા વર્ષોમાં જે જુદા જુદા વિભાગમાંથી મિનિમમ બબ્બે બબ્બે જે લેવાના હતા એમાં પણ આપણે ચૂક્યા છે, નંબર 1. બીજી વાત એ કે આખા જિલ્લાના 320 ગામ છે, નવસારી મહાનગરપાલિકા બની રહી છે, પીએમ મિત્ર પાક આવ્યો છે, તો એવું માનું છું કે આપણે સધર્ન ગુજરાતની પેટર્ન પર જવું જોઈએ અને એમાં જ્યાં પણ જરૂર પડે એમાં મારો સહયોગ રહેશે. પણ સભ્ય સંખ્યા ખેરગામ, વાંસદા બધાથી આવવી જોઈએ, કારણ કે નવસારી ચેમ્બર ઓફ કોમર્સને આપણે Navsari district chamber of commerce બનાવ્યું છે, તો તે આપણે એ દિશામાં આપણે જવું જોઈએ. એમાં પક્ષાપક્ષી કે આ મારા વોટ કે પેલાનો વોટ એવું આવતું નથી, કારણ કે વેપારીનો કોઈ પક્ષ હોતો નથી, વેપારી એ વેપારી જ છે અને મેરિટ પર એ લોકો મત આપે છે અને જે વિજેતા તે વિજેતા અને જેની હાર થઈ તે હાર, એને આપણે સ્વીકારીને ચાલવાનું. પણ એનો અર્થ એવો નથી કે એમની વિરુદ્ધ જવાનું કે સંસ્થા વિરુદ્ધ જવાનું, એવી વાત નથી આવતી.
ચોક્કસ સંસ્થા વિરુદ્ધ તો ન જ જાય, કારણ કે વેપારી છેવટે વેપાર કરવાનો હોય છે ને વેપાર તો રૂપિયો રૂપિયો ગણીને કરવાનો હોય છે, નફાનો હિસાબ મારવાનો હોય છે, નુકસાનનો હિસાબ મારવાનો હોય છે. પણ હવે આ બધા હિસાબો રાજેન્દ્રભાઈ તમારે મારવાના છે. હીરાની ચમક તો તમે બહુ જોઈ, બિલ્ડિંગો તો તમે બહુ બાંધી દીધા, શહેરમાં પાર્કિંગો ખવાઈ ગયા, હવે ચેમ્બર ખવાઈ જશે કે વેપારીઓનું હિત ખવાઈ જ નહીં જાય ને? એક જવાબદારી આપી કે મિટિંગ બોલાવીશું, અત્યાર સુધી એક હતું શાસન ચાલે એવા આક્ષેપો થયા, શું કરશો તમે જીત્યા પછી? હવે
હવે તમે કહ્યું કે એક હત્તો શાસન, તો હું તો એવું માનતો નથી કે એક હત્તું શાસન છે.
વિપક્ષે આક્ષેપ લગાવ્યા છે.
હા, એ જો પહેલી વાત તો મારા અજીજ મિત્ર અને મારા વડીલ છે વિનોદભાઈ, વર્ષોથી મારે એમને 40 વર્ષથી એમની હાથે દોસ્તી છે. એમણે સ્પષ્ટ કહ્યું છે કે અમારે ત્યાં પક્ષ વિપક્ષ કંઈ છે જ નહીં ચેમ્બરમાં. હા, વિચારોની ક્યારેક લડાઈ હોય એમાં હમે કદાચ કોઈ વિચારમાં મતભેદ પડે તો આવીએ, બાકી એવા પક્ષ વિપક્ષ જેવું કંઈ અમારે ત્યાં છે નહીં.
રાજેન્દ્રભાઈ, તમે રાજસ્થાની જવાબ નહીં આપો, મારો સીધો સવાલ છે, મિટિંગ બોલાવશો, લોકોને સાંભળશો કે નહીં?
મિટિંગ કમસે કમ દર મહિને 2 અને વર્ષે 6 મિટિંગ ચોક્કસ બોલાવશું. વિનોદભાઈએ મારો ધ્યાન દોર્યો છે ત્યારે આખા ડિસ્ટ્રિક્ટના મારી કારોબારી જે બનશે એમાં 2 જણને લેવાની હું ખાતરી આપું છું.
રાજેન્દ્રભાઈ, બીજો સવાલ એ છે કે વેપારીઓના બહુ મોટા પ્રશ્નો હશે, આગામી દિવસમાં મહાનગરપાલિકા બનવાની, તમારા માટે મોટી જવાબદારી એ આવશે કે ડિમોલિશન આવશે, ટેક્સ વધશે, વેરાઓ વધશે, સુવિધાઓ આજે મહાનગરપાલિકાના અનેક વેપારીઓ જ્યાં દુકાનો ખોલીને બેઠા છે એમને લાયસન્સો નથી મળતા, એમને પાણીની સુવિધા નથી મળતી, ડ્રેનેજ સુવિધા નથી મળતી. ભલે પ્રશ્ન નગરપાલિકાને, પણ વેપારીઓ છે, વેપારની વાત તો આપણે સાંભળવી જ પડે. તમારી પાસે આ પ્રશ્ન આવશે, કેવી રીતે હલ કરશો?
ચોક્કસ વેપારીઓની સમસ્યા અમે સાંભળશું. હું એકલો નથી, વિનોદભાઈ બી મારી સાથે જ છે. જ્યારે
ને આખું ચેમ્બર તમારી હાથે છે, પણ નેતા તમે છો એટલે અમે તો પૂંછડી તમારી જ પકડીશું ને.
તો હું આપને ખાતરી આપું છું કે વ્યાપારીઓની કોઈ પણ સમસ્યા હશે કાં અમારા ધ્યાન પર આવશે અને કાં પછી એમની લિખિતમાં અરજી આવશે તો એના ઉપર ચોક્કસ અમે ધ્યાન આપશું અને યથાયોગ્ય યથાસ્થાને એની રજૂઆત કરશું.
રાજેન્દ્રભાઈ, બીજો એક સવાલ હોય છે કે ચૂંટાઈ ગયા પછી માણસ એવું વિચારે છે કે મારો કામ ધંધો બગાડવાનો નહીં, એટલે તમે વેપાર ધંધામાં લાગી જશો અને પછી અમારે તમને શોધવા પડે કે રાજેન્દ્રભાઈ કઈ ઓફિસે છે, આ સાઈડ પર છે, પેલી સાઈડ પર, તમારા તો કારોબાર મોટા, અમે કાકા શોધવા આવીશું. તો કેવી રીતે અમારા વેપારીને તમે મળશો નિયમિત રીતે?
જો એક વાત નક્કી છે કે વ્યાપારી જે હોય ને વ્યાપારીની સાથે સાથે સામાજિક પ્રાણી પણ હોય છે, એના સામાજિક કામો પણ હોય છે, લગ્ન હોય, પ્રસંગ હોય, આ હોય તે હોય, એટલે થોડું ઘણું સમયનો અભાવ તો રહેશે, પરંતુ એક ચોક્કસ સમય હું આપને આજે નહીં પણ ગમે ત્યારે આપીશ કે એ સમય હું ત્યાં મળીશ, અચૂક નવસારીમાં હોઈશ ત્યારે.
સાહેબ, સામાજિક પ્રાણીઓ, વડાપ્રધાન બી સામાજિક પ્રાણી જ છે, વડાપ્રધાન બી આ જ કરે છે, પણ એ તમે જવાબદારી લોકો પાસે મત માંગવા ગયા હતા કે હું તમારી સેવા કરીશ, તમારા પ્રશ્નો હલ કરીશ. અમે નહોતું કીધું તમે આવો, તમે લોકો પાસે ગયા હતા, તો હવે તમારી અમારી જવાબદારી ને અમે તમને પૂછીએ કે તમે ક્યારે મળશો, અમારું કામ કરશો કે નહીં?
ચોક્કસ હું આપને કહું છું કે અમારા ધ્યાન પર આવશે, અગર તો લિખિતમાં કોઈ અરજી આવશે તો એના ઉપર ચોક્કસ અમે વિચાર કરી અને એનું યોગ્ય સ્થળે સચોટ રજૂઆત કરશું અને એની ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશું.
તો રાજેન્દ્રભાઈ, હવે ચોક્કસ તમને અભિનંદન આપીશ, કારણ કે મારા સવાલ એટલા માટે પૂછવાના હતા કે આ બધા વેપારીઓ તમને મત આપ્યા ને તો એ લોકો પૂછી નથી શકવાના, એટલે એ લોકો વતી પૂછી લીધું. પણ વિજેતા બધા પર ખૂબ ખૂબ અભિનંદન, તમામ વેપારીઓ વતી તમને ખૂબ ખૂબ શુભકામના.
Thank you, આભાર.
નવસારીની પત્રકાર જગત અને navsari live વતી બી તમને ખૂબ ખૂબ આભાર.
આભાર સાહેબ, thank you.
તો આ હતા રાજેન્દ્રભાઈ દેરાસરિયા. હા, મોટું દેરાસર નથી એમનું, પણ એમનું દિલ દેરાસરિયા જેવું ચોક્કસ છે અને લોકોના કામ અત્યાર સુધી કર્યા છે. જૈન સોશિયલ ગ્રુપ હોય, નવસારીના વેપારી મહાજનના પ્રશ્નો હોય, પરંતુ હવે એમની જવાબદારી સમગ્ર નવસારીના મહાજનોની આવી છે અને સમગ્ર મહાજનોની જ્યારે જવાબદારી આવી છે ત્યારે મહાજન પેનલ વિજેતા બની છે. મહાજન પેનલના તમામ વિજેતાઓને અભિનંદન અને જે અન્ય ચૂંટાયેલા છે એમની સાથે પણ આપણે વાત કરીએ, પણ લઈએ એક નાનકડો વિરામ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો Mayuri Foreign Education, Navsari.
Chamber of કોમર્સની ચૂંટણીમાં આજે પરિણામો જાહેર થયા બાદ આ જે ચહેરાઓ દેખાય છે આ તમામ મૂર્તિયાના ચહેરાઓ છે, પરંતુ આમાં વિજેતા ચહેરાઓ પણ છે અને હારેલા ચહેરાઓ પણ છે. આ જે ચહેરાઓ દેખાય છે એ હવે નેતાઓ બની ગયા છે, ચોક્કસ ચૂંટાયેલા નેતાઓ છે અને આ નિષ્ફળ નેતાઓ છે. પણ નિષ્ફળ નેતાઓની જવાબદારી પણ આપણે નિશ્ચિત કરીશું. એટલે પહેલાં હું જઈશ કે હારેલાઓ પાસે, કારણ કે ધર્મેન્દ્રસિંહ હાર સ્વીકારી છે એ ચોક્કસ છે, પણ હાર પછી એક જવાબદારી ઊભી થતી હોય છે, કારણ કે શાસક પક્ષ તો હવે સત્તા પર આવશે, એ કામ કરશે, પણ જો એ સત્તા પર આવશે એટલે તો પાવરમાં હશે અને જો તમે એમને સીધા કામ કરવા દેશો કે ભાઈ ઓકે એ કરે છે ને એક તહતું શાસન થશે, તો અમે બધા જે તમને મત આપ્યા એ બધા મત બેકાર જશે, કારણ કે હારને બી તમે મત તો મળ્યા જ છે. તો તમે કેવી જવાબદારી નિભાવશો?
જે બી હકારાત્મક જવાબદારી છે ચેમ્બરના વેપારીના હિત માટે કે ઉદ્યોગના હિત માટે, તે જવાબદારી અમે નિભાવીશું અને તેના માટે જે પણ સૂચનો આપવાના હશે કે જે કંઈ એ લોકો માટે વિરોધ કરવાનો હશે તે અમે ચોક્કસ કરવા માટે તૈયાર છીએ ને ભૂમિકા ચોક્કસથી નિભાવીશું અમે.
ભદ્રેશભાઈ, જવાબદારી તમારી વધી ગઈ, કારણ કે લોકશાહીમાં શાસક કરતાં વિપક્ષની જવાબદારી વધારે. હારને કેવી રીતે મૂલવો છો અને કેવી રીતે હવે તમે તમારી હારને જીતમાં ફેરવશો?
બીજી વાર એવી રીતે પ્રયત્ન કરીશું કે જેથી ચેમ્બર વેપારીને ઉદ્યોગને લગતા જે કોઈ પ્રશ્ન હોય તેને માટે એમને અત્યારે પણ વિરોધ પક્ષમાં બેસીને પણ એમની સાથે એમને ચાર મુદ્દાઓ આપીશું કે આ મુદ્દા ઉપર તમે આગાડી પ્રયત્ન કરો કે જેથી વેપારીઓને નુકસાન ન થાય, જેને ફાયદો થાય.
અરવિંદભાઈ, આપણે તો મિસ્ત્રી તો કરવત ચલાવે ને તો જતા બી વેરે ને આવતા બી વેરે. આપણે અને અમે તો પત્રકારો બી જતા બી વેરે ને આવતા બી વેરે. હવે તમે વિપક્ષમાં, પ્રજાએ તમને વિપક્ષમાં, વેપારીએ મહાજને કીધું કે તમે વિપક્ષમાં બેસો અને આ લોકોને જાગતા રાખો, કેવી રીતે ડાયરેક્ટર, કેવી રીતે કરવત ચલાવશો?
જો હવે હાર જીતનો જે પ્રશ્ન છે એ તો હતો જ, એકે હારવાનું તો એકે જીતવાનું હતું. અને હાર કંઈ એ હાર નથી, પણ એ અમારા માટે એક છે કે ભાઈ હવે વિપક્ષમાં બેસીને વેપારીઓના જે પ્રશ્નો છે, જે પ્રજાના પ્રશ્નો છે તેને આ લોકોની સાથે રહીને સોલ્વ કરવાના અને એને સોલ્યુશન આપવાનું. એની સામે કંઈ બાત ભીડવાની નથી, એમની સાથે રહીને કામ કરવાનું છે. હવે.
ચોક્કસ સાથે રહીને કામ કરશે. તો આ ત્રણ હારેલા ઉમેદવારો છે અને સાથે હવે વિજેતા ઉમેદવાર. એમાં પરિમલ અનાવિલ વાત ચાલ્યો. મેં કીધું હતું કે અનાવિલો દેસાઈ કાયદાની ચોપડી, આ કાયદાની ચોપડીમાં સૌથી વધારે લીડ અત્યાર સુધી જે પરિણામો આવ્યા છે, હજુ બાકીના પરિણામો બાકી છે, પણ તમે લાવ્યા, તો હવે અનાવિલવાદ ચેમ્બરમાં ચલાવશો?
ના, એવો કોઈ વાત ચાલતો નથી. આ પબ્લિકે જે વોટ આપ્યા તે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે બધા ચેમ્બર ઓફ કોમર્સના ઉમેદવાર સભ્યો છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જે આટલા મને વોટ આપીને વિજયી બનાવ્યો.
વિજય બનાવ્યો ને એટલે ગળામાં અમે ઘંટ બાંધ્યો, તમારી જવાબદારી આવી. શું જવાબદારી રહેશે? અમારા વેપારીઓને શું ફાયદો કરાવશો? અમારા વેપારીઓ પીડાઈ જાય છે, બધા બહુ સમસ્યાઓ છે, સમસ્યાઓનું નામ તો પ્રમુખને લઈશ, પણ શું તમારી અપેક્ષા, શું અગ્રતા છે? કારણ કે આટલા દિવસમાં વિચાર તો લીધો હશે ને કે મત માગવા જશું, જવાબ બી આપવા પડશે, મત આપ્યા છે, અમને જવાબ શું આપશો તમે?
વેપારીના હિતમાં જે કંઈ થતું હશે તે અમે એક આખી ટીમ વર્ક તરીકે કામ કરીશું અને જેટલું અમારાથી બની શકે તેટલું દરેક જગ્યાએ રજૂઆતો કરીશું અને એમને સપોર્ટ કરીશું.
સંજયભાઈ, અત્યાર સુધી ચેમ્બરને ખજાનચી તરીકે તમે ચેમ્બર પર પંજો જમાવીને બેઠા હતા કે પૈસા નહીં વેપારીના હિતમાં વપરાય નહીં, જેને જે થવું એ થાય, મારા પૈસા નહીં વપરાવા જોઈએ. એટલે શહેરના વેપારીઓ બિચારા બધા રાતાપાને રડતા હતા. અત્યારે તમે પ્રચાર કરવા ગયા હતા ત્યારે લોકો કહેતા ચેમ્બર છે, હું ચેમ્બર ખુલ્લું છે કે કેમ, એવું બી કહેતા હતા. હવે તિજોરી પર કેવો કબજો?
પહેલાં તો ભારત માતા કી જય. ટ્રેઝરીનું કામ એક બહુ મોટું જવાબદારીનું કામ હોય છે. આ સંસ્થાની અંદર લગભગ મને 7 વર્ષ જીતુભાઈ થયા, તો એવા કોઈ પ્રોજેક્ટો જે નથી આપણા નવસારીની અંદર કે જેમાંથી સંસ્થાને કોઈક આવક ઉત્પન્ન થાય.
Bharatbhai વખતે જે અમે સર્ટિફિકેટ નહીં આપીએ, લગભગ ઓલમોસ્ટ છેલ્લા કેટલા વખતથી ઓલમોસ્ટ લગભગ 1-1.5 લાખ 2 લાખની પાસે પાસે વ્યાજની આવક, એના સિવાય આપણી પાસે બીજી કોઈ પ્રવૃત્તિ નથી. આ સંસ્થાની અંદર હવે જે નવી ટીમ આવી છે એ ટીમે એક પહેલાં તો ક્યાંથી ફંડ મળે અને ક્યાં ખર્ચવાનું એ પહેલો મહત્ત્વનો પ્રશ્ન છે. હું કાયમ કહેતો આવ્યો છું કે ગજવામાં, આપણા ગજવામાં 10 રૂપિયા હોય તો હું એવો છું ને તમે તો મને નિહાળ્યો છે નજીકથી ગાછીની વાડીમાં કે ભાઈ 10 રૂપિયા હોય તો આપણે 5 જ રૂપિયા ખર્ચવાના, પણ એ 5 રૂપિયા પણ એવી જગ્યાએ આપણે ખર્ચવાના છે કે જેથી અત્યારે જે સંસ્થા આપણી છે એનું જે એક સપનું છે દીવાદાંડી સમાન કે ચેમ્બર ભવન બને, તો એ સૌ મહાજનોએ થઈને આ એક ભવન આપણે નિર્માણનું કરવું જોઈએ. જે પબ્લિક છે આપણી જે જે જે
સંજયભાઈ, મારી વાત હવે તમે નેતાજી વાત નહીં કરો, મને સીધી વાત કરો ચોખ્ખી. હાથ વાળામાં તમે કંઈ ઉકાર્યું નહીં, હાથ વાળામાં તમે આજે હવે શું કરશો? ચાલો, અત્યારે હાથ વાળામાં તમને ભૂલ માફ, ચલો હવે એક અમે મત આપીને તક આપી છે તમને, હવે શું કરશો એ કહો. ચાલો,
હવે અમે સંગઠનમાં રહીને જે અડી બી ગયા છે એમનો પણ અમે સપોર્ટ લઈને જ્યાં જ્યાં આપણે બધાની જે ડિફિકલ્ટી છે કે જે કંઈ પ્રશ્નોનો હલ કરવાના અમે સતત પ્રયત્ન, એવું નથી કે અડી ગયા એટલે એ બહાર, એને પણ સાથે લઈને આપણે જે કોઈ પ્રશ્ન આપણા નવસારીને
તમે વિચાર્યા તો હશે ને કે આ પ્રશ્નો છે. તમે બી વેપારી છો, તમારા ત્યાં બી લોકો આવતા હશે હિસાબ કરવા, ત્યારે બૂમો મારતા હશે ને સાહેબ આનાથી ત્રાસી ગયો, આનાથી ત્રાસી ગયો, કહેતા તો હશે જ ને કે નહીં?
એવું તો કોઈ કહેતું નથી, ઘણી બધા વખાણ કરે, રામ રાજ્ય તો છે નહીં, પણ જ્યાં જ્યાં અમારી લોકોની જરૂર પડશે ત્યાં અમે પૂરી ટીમ સાથે સંગઠન થઈને કામ કરીશું, એની હું ખાતરી આપું છું.
કે બધા વખાણ કરે છે, રામરાજ્ય આવી ગયું.
આભાર આપનો.
જીતુભાઈ, તમારું મારું નામ હરખું, અને આપણે તો આંગળી કર્યા વગર રહીએ નહીં. આ ગામને બધા બહુ અધિકારીઓ આંગળી કરે, ચેમ્બર પાસે બધાને આશા અપેક્ષા હતી. અત્યાર સુધી ચેમ્બર રબર સ્ટેમ્પ તરીકે બધા જે બી હોદ્દેદારો આવતા હતા એ બેસાતા હતા, હાજર હાજરી કરાતા, વર્ષમાં એક ટ્રેડ ફેર કરે, એક મિટિંગ કરે, ખવડાવે પીવડાવે અને વાત પતી જતી હતી. હવે આજ પાછું કરશો તમે બધા?
એ તો જે ભૂતપૂર્વ જે બી મંત્રી હોય કે પ્રમુખ હોય કે જે ચેમ્બરના હોદ્દેદારોએ કામ કર્યું હોય એને આપણે પેલું અવગણતા તો નથી, પણ હવે પછી જે આ ટીમ આવી છે એ વધારેમાં વધારે એક્ટિવ થઈને આ શહેરને વધારેમાં વધારે મહાનગરપાલિકા આવે છે અને એનો બેનિફિટ ચેમ્બર દ્વારા જેટલો બી આ નગરને અને વેપારીઓને અને ઇન્ડસ્ટ્રીયલ મેનોને મળે એટલું અમારી આખી પેનલ મહેનત કરી એની પાછળ અમે વધારેમાં વધારે મહેનત કરી બધા વેપારીઓને ને વધારે એનો લાભ મળે એવો પ્રયત્ન આગળ ચાલુ રાખશું.
ચોક્કસ. રમેશભાઈ, તમે દવાના ધંધામાં એવું કહે કે 2 રૂપિયાની દવા લેબલ 50 રૂપિયાની લગાવો તો એમાં લેવી પડે, કારણ કે ડૉક્ટર તમારું લખી આપે એ જ દવામાં લેવી પડે, બરાબર છે? અને એ જ હવે ચેમ્બરમાં આવીને તમે તમારું લેબલ ચડાવશો કે પ્રજાનું લેબલ આવશે ખરું?
પહેલાં તો ચેમ્બર ઓફ કોમર્સમાં જે મને વિજય મળ્યો હોય એનો ખૂબ ખૂબ આભાર સભાસદનો. અને હારેલા ઉમેદવાર છે એને અમે સાથે લઈને ચાલવાના છીએ. અને કોઈ જીઆઈડીસીના પ્રશ્ન, પહેલો પ્રશ્ન તો હું એમ કહું, નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની એમાં ચેમ્બરવાળાએ એટલી બધી મહેનત કરેલી છે બહુ બહુ મહેનત કરેલી.
તો સાહેબ, અત્યાર સુધી ચેમ્બર ઊંઘી ગઈ હતી. અત્યાર સુધી ચેમ્બર, અત્યાર મહાનગરપાલિકા તો ક્યાંથી માંગતા હતા? ત્યારે ચેમ્બર ત્યારે કરતી હતી ત્યારે અત્યાર સુધી. હવે તમે એમ કે ચેમ્બર ગઈ તો અત્યાર સુધી ચેમ્બર ઊંઘી ગઈ હતી?
નહીં, કાંઈ ઊંઘી નથી. ચેમ્બરમાં જે તે પ્રશ્ન આવતા અમે રેલવે સ્ટેશને જતા, રેલવેના પ્રશ્નનો નિકાલ કરેલો. લગભગ કોઈનો પણ પ્રશ્ન આવેલો અમે બધા જ પ્રશ્ન એની સાથે રહીને કામ કરેલું છે. અને હવે અમે અમે આખો દિવસમાં હું 1 કલાક ચેમ્બર ભવન પર હાજર રહીશ, દરરોજ 1 કલાક, હું તમને ગેરંટી આપું છું.
ચોક્કસ. તો અત્યારે આ નેતાઓ પાસે તો આટલા પ્રોમિસ આપણે લઈએ છીએ કે એ રોજ 1 કલાક ચેમ્બરની ઓફિસમાં બેસશે એટલે નેતાઓને શોધવા નહીં પડે, કારણ કે આજકાલ નેતાઓ જ્યારે સેવા કરવાની વાત કરતા હોય પછી મેવા મળે એટલે જતા રહેતા હોય છે. પણ રમેશભાઈ એવું કહે છે કે રોજ 1 કલાક બેસીશ. આશા રાખું છું કે આ 1 કલાકમાં રમેશભાઈ લોકોના પ્રશ્નો સાંભળશે. એટલીસ્ટ કામ નહીં કરે તો કંઈ નહીં, પણ સાંભળશે તો ખરા ને, કારણ કે નેતાઓ પાસે અપેક્ષા તો આપણે કેટલી રાખી શકીએ. પણ ચોક્કસ સાંભળશે એવી વાત. લઈએ એક વિરામ, વિરામ બાદ પ્રમુખ અને અન્ય ઉમેદવારોની પણ વાત કરીશું, પણ લઈએ એક નાનકડો વિરામ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
ચેમ્બરની ચૂંટણીમાં દ્વિતીય ઉપપ્રમુખ તરીકેની જે ઉમેદવારી છે તે હરીશભાઈ મંગલાની અને એડવોકેટ સતીશ શર્મા દ્વારા કરવામાં આવી હતી. એમાં હરીશભાઈનો સૌથી વધારે મત સાથે વિજય થયા છે. ત્યારે ચોક્કસ આપણી પરંપરા મુજબ હારેલા ઉમેદવારને પૂછીશું, તમને જે મતો મળ્યા તે પણ એક જવાબદારી તમને નવસારીના મહાજને વિપક્ષની આપી.
જી, બરાબર,
આપ સતત એડવોકેટ છો, આપને ખબર છે કાયદાની આટીગુટીઓ અને લોકોને લઈને અધિકારીઓ અનેક રીતે વેપારીઓને હેરાન કરતા હોય છે. આપ ગ્રાહક સુરક્ષાના પણ કેસો લડતા હો છો, ત્યારે આપને ખ્યાલ છે.
બિલકુલ.
તો હવે એક વિપક્ષ તરીકે કેવી ભૂમિકા ભજવશો ખાસ ચેમ્બરના હોદ્દેદારો સામે અને વેપારીઓને લાભ અપાવવા માટે?
એક તો એ છે કે ચેમ્બર મારફતે જો કોઈ પોઝિટિવ કાર્યવાહી થતી હશે તેમાં અમારો પૂરેપૂરો સપોર્ટ હશે. જ્યાં આગળ ચેમ્બર અટકી જશે, અગર તો આંખ આડા કાન કરશે, ત્યાં અમે એમના કાન આમળશું અને એમની સાથે રહીને એમને એમાં એ મદદ કરીને એમને કહીશું કે તમે આગળ વધો, અમે તમારી સાથે છે. વેપારીનું પ્રતિનિધિત્વ આપણે કરીએ છીએ, તો એ વેપારીઓને જે કંઈ તકલીફો છે તે તકલીફો દૂર કરવા માટે તમે આગળ આવો એમ એમને કહીશું. આ સિવાય નવસારી મહાનગરપાલિકા બનવાની છે, એ સિવાય ટેક્સટાઇલ પાર્ક જે આવે છે, એટલે નવસારીમાં ઘણી સમસ્યાઓ આવશે. એ સમસ્યાઓ તરફ આંખ આડા કાન ચૂંટાયેલી બોડી ન કરે તે માટે અમે સતત જાગૃત રહીને એમને ટપેરતા રહીશું.
હરીશભાઈ, જવાબદારી વધી ગઈ. બેકરીઓ ચલાવી, પેટ્રોલ પંપ ચલાવવા, એના કરતાં હવે આખું શહેરનું મહાજન ચલાવવાનું, કેવી રીતે કરશો? ભૂતકાળનો અનુભવ અને અત્યારે હવે શું અપેક્ષા લોકોને? કારણ કે મહાનગરપાલિકા બનશે, અપેક્ષા બી લોકોની વધશે, ડિમોલિશન આવશે, વેપારીઓ નારાજ થશે, કેવી રીતે લડશો જંગ?
જ્યાં પણ જે પણ જરૂરત પડશે એ મહાજનોની સાથે રહીને, અમારી પેનલનું નામ જ એટલા માટે મહાજન છે, એટલે અમે મહાજનો સાથે રહીને ચોક્કસપણે એ લોકોને પોઝિટિવ કામ કરીશું અને સાથે સાથે સરકારની સાથે પણ રહીશું અને મહાજનો સાથે પણ રહીશું, પણ જ્યાં જે જરૂરત પડશે તે રીતે અમે રહીશું.
ચોક્કસ. તો આ બંને દ્વિતીય ઉપપ્રમુખ તરીકે હરીશભાઈ ચૂંટાઈ આવ્યા છે અને અન્ય ઉમેદવાર વિપક્ષ તરીકે છે. આપણે વારંવાર કહીએ છીએ તેમ કે આ નેતાઓ પાસે આપણે ચોક્કસ આપણા પ્રશ્નો લઈને જવું જોઈશે, કારણ કે માગ્યા વગર તો મા પણ પીરસતી નથી. તો તમારે બધાએ ઘરે બેસીને તો લાડવા ખાવા હોય તો નહીં મળશે. ચોક્કસ સમસ્યા આવશે તો આ લોકો પાસે જવું અને એ લોકો જો ન સાંભળે તો અમે તો બેઠા જ છીએ, પણ આપણે ચોક્કસ એમને પકડીશું, એમના કાન આંબળીશું કે તમે ચૂંટાયા છો તો અમારા માટે કામ કરો. તો હવે અપેક્ષા રાખીએ ચેમ્બર ફરી ધમધમતું થાય, વિપક્ષ આવ્યું છે તો વિપક્ષ સક્રિય બને અને જે નેતાઓ ચૂંટાયા છે એ નેતાઓ પર જે જવાબદારી છે એ યોગ્ય રીતે નિભાવવાને અને વિપક્ષ એમને નિભાવવા માટે મજબૂર કરે એવી અપેક્ષા રાખીશું આપણે. Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી યોજાઈ, ઘણા વર્ષો પછી આ ચૂંટણી યોજાઈ, ત્યારે ચૂંટણી અધિકારી તરીકે પણ અહીંયા નવસારીના જ વરિષ્ઠ લોકોને સેવા આપી હતી. નિષ્પક્ષ ચૂંટણી યોજાઈ, ચૂંટણીની વ્યવસ્થા ખૂબ સારી યોજાઈ. ત્યારે મધુભાઈ કથિરિયા, જગદીશભાઈ શાહ અને એડવોકેટ સીપી નાયકની નેતૃત્વમાં આ આખી ચૂંટણી યોજાઈ હતી. સીપીભાઈ, બહુ વર્ષ પછી ચૂંટણી યોજાઈ, ચૂંટણીની વ્યવસ્થા ખૂબ સરસ હતી. કેવું રહ્યું મતદાન? કેટલા ટકા મતદાન થયું અને શું પ્રક્રિયા રહી હતી?
More than 50% voting રહ્યું અમારું. 934 રહ્યું 1782માંથી, એટલે લગભગ 50ની ઉપર વોટિંગ રહ્યું.
કેવી રહી ચૂંટણી પ્રક્રિયા? કારણ કે બહુ વર્ષ પછી ચેમ્બરની ચૂંટણી યોજાઈ.
આ ચૂંટણી પ્રક્રિયામાં કોઈને પણ એક અક્ષર બોલવો ના પડે, કોઈ ટ્રાફિક સમસ્યા નહીં રહી, કોઈ પણ માણસ લાઇનને કારણે ઘરે ગયો હોય, મતદાન નહીં કર્યું હોય, કોઈ બનાવ હોય ન
ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી યોજાઈ, આમ તો ચૂંટણી અધિકારી કે તમારી જવાબદારી બી, પણ આ બંધારણ, એના બંધારણ સામેની જે પરીક્ષાઓ અને જે પ્રશ્નો હતા એ ચૂંટણી દરમિયાન કોઈ પ્રશ્નો ઉપસ્થિત થયા ખરા?
થયા હતા અને નિકાલ થઈ ગયો હતો એનો. એવા કોઈ બહુ ગંભીર પ્રશ્ન ન હતા. જે કોઈને પણ શંકા હતી તેનો અમે રસ્તો કરી દીધો છે. They had been satisfied.
તો આ હતા ચૂંટણી અધિકારી. ચૂંટણી અધિકારી છે એટલે આમ તો સીપી નાયકને મારે ઘણું બધું પૂછવું હોય વેપારીઓને લગતું, પણ આજે એમની ભૂમિકા ચૂંટણી અધિકારી તરીકે હતી, કારણ કે એ પોતે પણ ચેમ્બરની અનેક પ્રક્રિયાઓથી નારાજ હશે, અત્યાર સુધીના નેતૃત્વથી નારાજ રહ્યા હતા, પરંતુ આજે ચૂંટણી અધિકારી છે એટલે આજે એ પ્રશ્ન તો નહીં પૂછીશું, પણ હવે ચૂંટણી અધિકારી પૂર્ણ થયા બાદ ચોક્કસ એ પણ એક ચેમ્બરના સભ્ય તરીકે રહેશે અને એમની પણ અપેક્ષા આજે ચૂંટાયેલા નેતાઓ તરફ હશે. ત્યારે કેવી હશે અપેક્ષા એ પણ આપણે પૂછીશું, કારણ કે આપણે છીએ જનતા, તો આપણે તો જવાબ માંગીશું જ નેતાઓ પાસે. પણ અત્યારે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પતી ગઈ છે અને પરિણામો પણ જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે વિજેતાઓને navsari live અને સમગ્ર નવસારી જિલ્લાના મહાજનો ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને હારેલાને ફરીવાર આપણે તક મળે અને ફરીવાર નેતૃત્વમાં આગળ આવે એ માટે અત્યારથી બેસ્ટ કહીએ છીએ. તો જોતા રહો navsari live આ જ રીતે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.